Friends, welcome to Meaning in Gujarati channel. Exhaust. Exhaust શબ્દનો અર્થ બધું બહાર કાઢવું, ખાલી કરવું, વાપરી નાખવું, ખલાસ કરવું, નિર્ગમ કરવું, થકવવું, વિષયનો પૂરેપૂરો અભ્યાસ કરવો, શોષણ કરવું, શોષી લેવું, ધુમાડો, વપરાયેલા વાયુને બહાર નીકળવાનું દ્વાર, વપરાયેલ વાયુ કે વરાળની નિકાસ થાય છે. Exhaust શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The long journey exhausted the children. અર્થાત લાંબી મુસાફરીને લીધે બાળકો થાકી ગયા. એક બીજું ઉદાહરણ જોઈએ. My car needs a new exhaust. એટલે કે મારી કારને નવા એક્ઝોસ્ટની જરૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The exhaust valve on his car has burnt out. એટલે કે તેની કારનો એક્ઝોસ્ટ વાલ્વ બળી ગયો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.